નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર પાક નુકસાનીનો સર્વે કરાયો અને હવે મળશે મિત્રો સહાય. 44 લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ થયા. તો આ સાથે મિત્રો પીએમ કિસાન યોજનાનો હપ્તો આવશે આ તારીખે. ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ 12,000 રૂપિયા સુધીની સહાય. તો ખેડૂતોના પણ મિત્રો ગોડાઉન બનાવવા માટે 75,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. લાલ કિલ્લા પરથી પીએમ મોદીનું મોટું એલાન. તો આ સાથે મિત્રો ગુજરાત સરકારની મોટી જાહેરાત. પાકનો મિત્રો વીમો કરાવવા ખુલ્યું પોર્ટલ. મિત્રો આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા મિત્રો ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો આજના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાનીનો સર્વે કરાયો અને હવે ખેડૂતોને મળશે સહાય. સરકાર દ્વારા હાથ ધરાયેલા પાક નુકસાનીના સર્વેનું કામકાજ તેજ ગતિએ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં મિત્રો ઘણા બધા જિલ્લાઓની અંદર પાક નુકસાનીનું સર્વે છે તે મિત્રો સર્વે અત્યારે થઈ રહ્યો છે. પાક નુકસાનીના સર્વે બાદ મિત્રો હવે જ્યાં જ્યાં વધારે નુકસાની છે ત્યાં તે મિત્રો જિલ્લાઓમાં તે વિસ્તારોમાં તે ખેડૂતોને મિત્રો સરકાર છે તે મિત્રો આર્થિક મદદ કરશે. પ્રાપ્ત માહિતી મુજબ મિત્રો 9 જિલ્લામાં અંદાજે મિત્રો 4 લાખ હેક્ટરમાં પાક નુકસાની સર્વે પૂરો કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે જિલ્લામાં ભારે વરસાદના કારણે ખેતીના પાકને ભારે નુકસાન થયું હતું અને 9 જિલ્લામાં આશરે 4 લાખ હેક્ટર વિસ્તારોમાં સર્વેની કામગીરી પૂરી કરાઈ છે અને એસડીઆરએફના ધારાધોરણે પ્રમાણે મિત્રો સહાય છે તે ખેડૂતોને ચૂકવવામાં આવશે. એકંદરે મિત્રો કેટલી સહાય ચૂકવાશે તે વિશે મિત્રો મોટાભાગના રાજ્ય સરકાર આગામી વિધાનસભામાં ચોમાસુ સત્રમાં જાહેર થશે. મિત્રો ખેડૂતોને જે પણ મિત્રો પાક નુકસાનીનો સર્વે છે તે મિત્રો અત્યારે પૂર્ણ થઈ ગયો છે અને હવે પછીના સમયમાં ખેડૂતોને આગામી સમયની અંદર જે પણ મિત્રો સહાય છે તે ખેડૂતોને ચૂકવા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો ક્યારે? તો મિત્રો ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક મિત્રો 6000 રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને 4 મહિનાના અંતરે એક હપ્તો છે તે મિત્રો તમામ ખેડૂતોના ખાતામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ મિત્રો કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. જો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે તપાસવા માંગતા હો તો તમે મિત્રો pmkisan.gov.in પર મિત્રો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મિત્રો તમે પીએમ કિસાનના હપ્તા વિશે ચેક કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના 12,000 રૂપિયા સુધીની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો, દરેક રાજ્યમાં મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મિત્રો મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ મિત્રો આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. જો તમે પણ મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ લેવા માંગતા હોય તો ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને આમનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોના વીજ લેણા માફ. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોના વીજ બિલના લેણા છે તે મિત્રો માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે મિત્રો વિધાનસભામાં 2024 અને 25ના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે મિત્રો કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર 5,000 રૂપિયાનો બોનસ છે તે મિત્રો ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના ગોડાઉન બનાવવા મળશે 75,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના ખેડૂતો માટે શરૂ કરવામાં આવી છે. ખેડૂતો માટે તેમના ઉત્પાદનને અસરકારક રીતે સુરક્ષિત રાખવા માટે એક મુખ્ય તક રજૂ કરે છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમની લણણીના સંગ્રહ માટે વેરહાઉસ બનાવવા માટે સબસિડી માટે અરજી કરી શકે છે. અણધારી વરસાદ અને મિત્રો અતિશય વરસાદ સહિતની મિત્રો હવામાન પેટર્નની અનિયમિત પ્રકૃતિ કૃષિ ઉપજને નોંધપાત્ર રીતે અસર કરી શકે છે, જેથી મિત્રો યોગ્ય સંગ્રહ સુવિધાઓ વિના ખેડૂતો તેમને ઉપજને બગાડવાનું જોખમ લે છે, જેનાથી મિત્રો નોંધપાત્ર નુકસાન થાય છે. આ પડકારને ઓળખીને સરકારે સબસિડી ઓફર કરીને મિત્રો ખેડૂતોને પેક હાઉસ સ્ટ્રક્ચર વેરહાઉસના નિર્માણને પ્રોત્સાહન આપ્યું છે. આ પહેલનો ઉદ્દેશ મિત્રો ખેડૂતોની પેદાશોને લાંબા સમય સુધી જાળવણીને મિત્રો સુનિશ્ચિત કરવાનો છે. જો મિત્રો તમે આ યોજનામાં સહાય લેવા માંગતા હોય તો ખેડૂતો દ્વારા ગોડાઉન સહાય યોજના છે તે મિત્રો બહાર પાડવામાં આવી છે. જે પણ મિત્રો ગુજરાતના ખેડૂતો હોય તે મિત્રો આ યોજનામાં અરજી કરી શકે છે અને આમનો લાભ લઈ શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ મિત્રો છેલ્લા 24 કલાકમાં વરસાદની વાત કરી દઈએ તો છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. જેમાં મિત્રો અમદાવાદ, ગાંધીનગર તથા મિત્રો ખેડા, નડિયાદ, નર્મદામાં હળવા વરસાદની આગાહી સાથે આણંદ, વડોદરા તથા મિત્રો ભરૂચ, સુરત, તાપીમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાલ કિલ્લા પરથી મિત્રો પીએમ મોદીનું એલાન. પીએમ મોદીએ કહ્યું છે કે હું દેશો, રાજ્યો અને તમામ સંસ્થાઓને કહેવા માંગુ છું કે ભાષાના કારણે પ્રતિભાને મિત્રો વેડફવા ન દો અને પોતાની રાષ્ટ્રભાષા પર મિત્રો ફોકસ કરો. આપણે ભારતીય છીએ, આજ આપણી તાકાત છે. હવે મિત્રો દેશના યુવાનોને વિદેશમાં ભણવા માટે મજબૂર નહીં થવું પડે. આગામી 5 વર્ષમાં મેડિકલ ક્ષેત્રે 75,000 બેઠકો વધશે. આજે મિત્રો કૌશલ્યનું મહત્વ પણ ઘણું વધી ગયું છે. દરેક ક્ષેત્રમાં નવી આધુનિક વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તહેવાર પહેલા મિત્રો ગુજરાત સરકારની મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળની ગુજરાત સરકારે ખાસ કરીને મિત્રો જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ઓછી આવક ધરાવતા પરિવારોને સહાય કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલની જાહેરાત કરી છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ મિત્રો જણાવ્યું છે કે સરકાર મિત્રો અંત્યોદય અને બીપીએલ ગરીબી રેખા નીચે પરિવારોને વધારાની ખાંડ અને રાંધણ તેલ છે તે મિત્રો ઓછા ભાવે વહેંચશે. આ નિર્ણયનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે આ પરિવારો ઉત્સવને વધુ આનંદ અને ઓછા નાણાકીય તાણ સાથે મિત્રો ઉજવી શકે. મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે સરકાર મિત્રો ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ, સિંગ તેલ 100 રૂપિયા પ્રતિ લીટરના સબસિડીવાળા દરે ઓફર કરે છે, જે મિત્રો 2013ના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવતા મિત્રો પરિવારો માટે બજાર કિંમત કરતા નોંધપાત્ર રીતે નીચે રહેશે. હવે મિત્રો જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે પણ મિત્રો રેશન કાર્ડના ધારકો છે તેમને મિત્રો મફત રેશનનો લાભ છે તે મિત્રો મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાકનો વીમો કરાવવા મિત્રો ખુલ્યું પોર્ટલ. એસડીએમ મિત્રો વિવેક આચાર્યએ કહ્યું કે ખેડૂતો 25 ઓક્ટોબર સુધી તેમના પાકનો વીમો મેળવી શકે છે. ખેડૂતોને મિત્રો જાગૃત કરવા માટે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા મોબાઈલ મિત્રો વાન ચલાવવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે મિત્રો ખેતીને જોખમયુક્ત બનાવવાના ઉદ્દેશ સાથે મિત્રો સરકાર દ્વારા પ્રધાનમંત્રી pak vima yojana લાગુ કરવામાં આવી છે.
સરકારે મિત્રો આ યોજના હેઠળ વીમો મેળવવા માટે એક મિત્રો પોર્ટલ ખોલ્યું છે. તેમણે મિત્રો કૃષિ વિભાગના અધિકારીઓને ખેડૂતોને પાક વીમા તેમજ વિભાગની અન્ય તમામ યોજનાઓની માહિતી આપવા સૂચનાઓ પણ આપી હતી. ખેડૂતોને મિત્રો પાકના અવશેષોના વ્યાપન માટે અંગે પણ જાગૃત કરવા જોઈએ. ખેડૂતોએ મિત્રો મેરી ફસલ મેરા બ્યુરા પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. બીજી તરફ મિત્રો મુદલણા ડિવિઝન મેનેજર ડોક્ટર મિત્રો અમિત કુમારે જણાવ્યું હતું કે ઓછા વરસાદના કારણે સરકારે મિત્રો ખેડૂતોના પ્રતિ એકર રૂપિયા 2000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ માટે ખેડૂતોએ નોંધણી કરાવવી પડશે. સરકાર દ્વારા મિત્રો મેરા પાની મેરી વિરાસત યોજના હેઠળ પ્રતિ એકર 7000 રૂપિયા આપવામાં આવે છે. જો કોઈ ખેડૂતો ડાંગરને બદલે બીજો કોઈ પાક લીધો હોય તો તેમણે મિત્રો પોતાનું રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ. જો કોઈ ખેડૂતનું ખેતર ખાલી હોય તો તેમણે તેમની માહિતી પણ મિત્રો પોર્ટલ પર આપવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા 15,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષ્ય યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાઓ, જેનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં મિત્રો સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયા સુધીની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેમને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર પણ બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. તેમજ મિત્રો અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1,20,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે મિત્રો બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ. તેમજ મિત્રો અરજદાર પાસે મિત્રો લોટ મિલ અથવા તો મિત્રો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ મિત્રો 15,000ની સહાય. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. જો તમે મિત્રો આ યોજનામાં ફોર્મ ભરવા માંગતા હોય તો ગુજરાત સરકાર દ્વારા આ ખેડૂત પોર્ટલ પર તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો આ કાર્ડ બનાવી લ્યો, થશે મિત્રો 7 મોટા ફાયદા. મિત્રો ખેડૂતોને કિસાન ક્રેડિટ બનાવવાથી 7 મોટા ફાયદા છે તે મિત્રો થવાના છે. કિસાન ક્રેડિટ કાર્ડ જેવું એક કાર્ડ આવે છે તે મિત્રો ખેડૂતોને કઢાવવાનું હોય છે. જેમાં મિત્રો જો કોઈ ખેડૂતનું અકસ્માત થાય તો લાખો રૂપિયાનો અકસ્માતિક વીમો છે તે મિત્રો સ્ટેટ બેંક તરફથી ખેડૂતોને મળશે. સાથે મિત્રો જો કોઈ ખેડૂત મલેરિયાથી પીડિત હોય તો તેમને મિત્રો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તો 5,000 રૂપિયાનો નફો છે તે મિત્રો આ કાર્ડમાં આપવામાં આવે છે. સાથે જ મિત્રો જો તમે વેક્ટર બોર્ન રોગથી પીડિત હોવ તો પણ મિત્રો તમને 5,000 રૂપિયાનો વીમો છે તે મિત્રો આ કાર્ડ દ્વારા મળવાપાત્ર છે.
સાથે જ મિત્રો, જૈવિક ખાતરો અને જંતુનાશક દવાઓ પર 40% સુધીની ડિસ્કાઉન્ટ છે તે મિત્રો ખેડૂતોને મળે છે. પાંચમાની વાત કરીએ તો બ્લોક લેવલે ઘટેશ મિત્રો મેડિકલ સ્ટોર્સ પર મિત્રો અંગ્રેજી ક્લેમ લેવા પર 20% સુધીનું ડિસ્કાઉન્ટ છે તે ખેડૂતોને મળે છે. સાથે જ મિત્રો, ખેડૂતો અને મજૂરોને વિવિધ રોગો માટેની આયુર્વેદિક દવાઓ મિત્રો વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવે છે. આ કાર્ડ ઉપર મિત્રો જો કોઈ ખેડૂત ભારત સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી કોઈ પણ યોજના, જેમ કે મિત્રો કિસાન સન્માન નિધિ, પેન્શન, લગ્ન અનુદાન તેમજ મિત્રો ગેસ સિલિન્ડર વગેરેનો મિત્રો લાભ લઈ રહ્યા હોય અથવા તો મિત્રો જો તે વંચિત છે તો તેમનો પણ લાભ મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 8000 રૂપિયા સુધીનો હપ્તો. મિત્રો, રાજસ્થાનની સરકારે ખેડૂતોના બજેટમાં મોટી રાહત આપી હતી, જેમાં મિત્રો રાજસ્થાનની સરકારે ભજનલાલ સરકારે બજેટમાં ખેડૂતોને મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000ની બદલે 8000 રૂપિયા વાર્ષિક કરી દેવામાં આવી છે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, પરંતુ મિત્રો રાજ્ય સરકાર વધારાના 2000 રૂપિયા છે તે મિત્રો ભોગવે છે. ગુજરાતમાં પણ મિત્રો આવી યોજનાઓ છે તે મિત્રો થવી જોઈએ. જોકે મિત્રો ગુજરાતમાં તો ખેડૂતને અત્યારે 6000 રૂપિયા તો મળે છે, પણ મિત્રો ખેડૂતોને એવી માંગણી છે કે 6000 રૂપિયા સુધીની અંદર શું મિત્રો ખેડૂતોને આવી શકે? ખેડૂતોને મિત્રો ખેતીનો ખર્ચ પણ ન થઈ શકે. તો ખેડૂતોનું કહેવું છે કે જે પણ મિત્રો ખેડૂતોને 6000 રૂપિયાનો હપ્તો મિત્રો ગુજરાતમાં મળે છે, તો ગુજરાતની અંદર પણ ખેડૂતોને મિત્રો 8000થી લઈ 10,000 રૂપિયા સુધીનો હપ્તો છે તે મિત્રો મળવો જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 125 યુનિટ મફત વીજળી મળશે. ઝારખંડની સરકાર તરફથી મિત્રો એક સત્તાવાર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ગ્રાહકોને હવે મિત્રો 100 યુનિટને બદલે 125 યુનિટ વીજળી સુધીની મફત આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે લોકોના આર્થિક બોજને ઘટાડવાના ઉદ્દેશ સાથે રાજ્ય સરકારે મિત્રો 2022માં 100 યુનિટ મફત વીજળીની યોજના શરૂ કરી હતી. હવે તેમને વધારીને ઝારખંડની સરકારે 100 યુનિટથી લઈ 125 યુનિટ કરી દીધી છે. તો જેવી રીતે મિત્રો ઝારખંડની સરકારે ખેડૂતોને 125 યુનિટ મફત વીજળી મળે છે, તો મિત્રો આવી યોજના ગુજરાતમાં પણ મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારને ખેડૂતો માટે મોટી ભેટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 109 નવી જાતોના બીજ બહાર પાડશે. શરૂઆતમાં આ માત્ર કૃષિ સંસ્થાનો અને સોસાયટીમાં જ મિત્રો ઉપલબ્ધ હશે. રવિવારે મિત્રો ખેડૂતોને 109 નવી જાતોના બિયારણ છે તે મિત્રો ખેડૂતોને મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મિત્રો આનું વિમોચન કરશે. આ પછી મિત્રો તેઓ બજારમાં વેચાણ માટે ઉપલબ્ધ થશે. શરૂઆતમાં તે માત્ર મિત્રો કૃષિ સંસ્થાઓ અને સોસાયટીઓમાં જ મિત્રો ઉપલબ્ધ હશે. આ જાતો ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના વૈજ્ઞાનિકોએ કૃષિ આબોહવા ક્ષેત્રના આધારે તૈયાર કર્યું છે.
કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે શનિવારે મિત્રો ભોપાલ સ્થિત તેમના નિવાસસ્થાને પત્રકારોને આ માહિતી આપી હતી અને ખેડૂતોને પણ ખુશખબર આપી હતી. ત્યાર પછીના મુખ્ય સમાચારો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે મોટી ભેટ. રક્ષાબંધનનો તહેવાર મિત્રો નજીક આવી રહ્યો છે ત્યારે ઘણીવાર મિત્રો જોવા મળે છે કે આ અવસર પર દેશના અલગ અલગ રાજ્યોની સરકાર મહિલાઓ માટે મોટી જાહેરાતો કરે છે. તો તાજેતરમાં મિત્રો મધ્યપ્રદેશની સરકાર દ્વારા પણ મિત્રો આવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત મિત્રો એલપીજી સિલિન્ડર સંબંધિત છે અને તેમનો સીધો ફાયદો રાજ્યની મહિલાઓને થવાનો છે. તાજેતરમાં જ મિત્રો મધ્યપ્રદેશ સરકારે લાડલી બ્રાહ્મણ યોજના હેઠળ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની જાહેરાત કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી મિત્રો મોહન યાદવે કહ્યું હતું કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન હેઠળ ગેસ કનેક્શન ધરાવતી મિત્રો 40 લાખ લાડલી બહેનોને 450 રૂપિયાના દરે ઘરેલું ગેસ સિલિન્ડર છે તે મિત્રો આપવામાં આવશે. જણાવી દઈએ કે મિત્રો રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને લાડલી બ્રાહ્મણ યોજનાના લાભાર્થીઓને મિત્રો 1250 રૂપિયાની નિયમિત સહાય ઉપરાંત મિત્રો વધારાના 250 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. એટલે કે મિત્રો મધ્યપ્રદેશની અંદર મહિલાઓને 1250 રૂપિયા પ્લસ 250 રૂપિયા પ્લસ થઈને મહિલાઓને મિત્રો 1500 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો રક્ષાબંધનના નિમિત્ત પહેલા આપવામાં આવશે. તો જેવી જ રીતે મિત્રો મધ્યપ્રદેશની અંદર આવી મહિલાઓ માટે યોજનાઓ છે તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ મિત્રો આવી મહિલાઓ માટે 1500 રૂપિયા સુધીની જોગવાઈ છે તે મિત્રો મહિલાઓને કરવી જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો મહિલાઓને 1500 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ ગુજરાતમાં પણ મળવી જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય આપજો.